રિચાર્જ એપ્લિકેશનમાં રિચાર્જ કર્યું અને કેશબેક નહીં મળે તો?
જો કેશબેક ન મળે ને ભાઈ, તો જે આપણે રિચાર્જ કરેલું હોય ને એના પૈસા રિફંડ થઈ જાય, એ પણ ગેરંટી સાથે, અને twenty four by customer support પણ મળે છે.
તો તો સારું કહેવાય ભાઈ. આમાં રિચાર્જ કઈ રીતના કરવાનું અને આ એપ્લિકેશન ક્યાં મળશે?
જો ભાઈ, પ્લે સ્ટોરમાં સર્ચ કર one touch recharge application, download કરવાની છે, નામ નંબર નાખી રજીસ્ટ્રેશન કરવાનું છે. જેમ બીજી એપ્લિકેશનમાં રિચાર્જ કરી એમ સિમ્પલ રીતે આની અંદર રિચાર્જ કરવાનું છે.
ઓકે ભાઈ, હવેથી હું વન ટચ રિચાર્જમાં જ રિચાર્જ કરીશ.
અને ભાઈ, આની અંદર ઘણી બધી પ્રકારના રિચાર્જ આપણે કરીએ કે જેમ કે FASTag recharge, light bill, loan repayment, આવું ઘણું બધું. અને ઘરે બેઠા ગમે એને પેમેન્ટ પણ કરીએ કે એમાં પણ કેશબેક કૂપન મળશે.
વાહ ભાઈ વાહ! બીજી એપ્લિકેશનોમાં ખોટા ચાર્જ કપાવા એના કરતાં આ જ એપ્લિકેશનમાં હવેથી હું રિચાર્જ કરીશ. આમાં કેશબેક તો મળશે. હાલ ભાઈ, તો હું જાઉં છું.
ભલે હાલ. હા તો મિત્રો, તમે પણ વન ટચ રિચાર્જ એપ્લિકેશનમાં રિચાર્જ કરો. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં અને મારા ઇન્સ્ટાગ્રામ બાયોમાં બીજી લિંક આપેલી છે, ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. તો વન ટચ રિચાર્જ એપ્લિકેશનમાં રિચાર્જ કરો અને થોડા ઘણા પૈસા બચાવો. અને હું એમાંથી જ રિચાર્જ કરું છું.